કલર તો ભલે કરી ગયા એની મને બધા હમણાં અહીં આવશે. ખમો આવા દો ભૂતે નેડો. એટલે પરખો બા આવે રે, આજ એને લગાવવો છે. પરખો બા આવે રે.
શું છે લે પણ?
હોળી છે હોળી.
જા પણ હું રે કે ચિયાનો છો?
પણ બા હોળી રમવી પડે. ખજૂરના પૈસા લાવો.
ઉભા રે, ઉભા રે, અમે ઉભા રે.
લાવો. ના ના, ખજૂરના પૈસા લાવો.
હાલો ઉભા રે, હાલો.
ઉભા રે, એક મિનિટ ઉભા રહેજો.
ક્યાં જી?
No, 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 no.
પરખાને કલર કરો તું. પરખાને કલર કરો તું.
બસ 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 બસ, ઉભા ઉભા ઉભા. હવે આપણે તો રમી લીધી.
હા
અમે કોકને કોકને હેસી રાખીએ. બદલો વાળા બે ભેગા થઈ ઉભા રહો, ઉભા રહો બા.
હા, આપણે બે ભેગા થઈને બરા
બસ આટલું રહી ગયું.
લે તો
આ બે બા, આ બે હમણાં આવતા હશે.
હું બેઠો થાચો ફોડા.
આવા દો.
હા,
આ મારા પેલા નાના નાના છોકરા મને કલર કરી છે બોલ.
અલ્યા તારો તો બનાડા દેવું મોઢો લાગે હેર્યો.
પણ તાર મનાડે એવું લાગે ને.
અલ્યા બનાડા ઘર મનાડા.
આ અંદર તમે ક્યાં લાગો રા?
અલ્યા તારી
કૂતરા જેવો લાગે રો, કૂતરા જેવો.
એ હું શું કહું છું, આપણે બે ઉતાણી રમે મેળ ના પડે.
હા, તો શું કરશે બોલ?
આપણે તો નેસાડાવામાં
હવે ઈ મારા બેટા ઓલી ફીર છે કે ના પણ ક્યાં રમાડે બોલ.
આ મો કલર ની થેલી લાવ્યો રાણી.
અલ્યા મુઆ લઈને ભલ્યા દીયો.
હા હેડ તો હેડ હેડ.
હેન હેન.
તું ચાનું છોકરું છે?
હા બા, બા હરખા બા નો હું હમણાં આવ્યો, બહાર રહેતો હતો.
આવડું મોટું થઈ ગયું છે.
તો
ખારો હમણાં આવતો રે, ઓલા આવશે ત્યાં રંગવાના છે પાછા.
અલા બા, ઓલા પેથો વાળી આવે રા. ઓય
ઓહો, આવતા રહો.
હા પરખા ઓય
આવતા રહો બા.
હવે ચમ છો?
રામ રામ.
રામ રામ
રામ રામ
રામ રામ.
રામ રામ.
રામ રામ બા.
શાંતિ છે ને?
આવ શાંતિ હે.
બા તો હવે બા હવે એક કામ કરો, ખજૂરના પૈસા લાવો.
અને આ બધું શું છે આટલી ઉંમરે? હા અલ્યા ખજૂરના પૈસા નહીં, તમારા દેવા છોકરા હોય વાત
હોળી છે.
આ
મારી વાત અભાઈ લડતો ને.
નહીં
તમે એડમ મેં તમારી બેન શોખન છે.
ઓય
અલ્યા પણ હોળી છે, ધૂળેટી છે, રમવું
અલ્યા પણ ના હોય ને.
લો પરખા બા.
પડે કોણ?
મો શું કહું છું, આ તો આ કલર જો કે ને
હા
હા
આ કલર અમે છોકરા કંથી લાવ્યો. હાવ
ના બાજુ પ્યારથી કહું
એવું એમ?
ઓય હા 100 રૂપિયા
બા, પ્યારથી કહું છું, 100 રૂપિયા દો ખજૂરના હોય.
અને આટલું આમ
એવું એમ?
હા, નકે આટલું જો, આટલું જો.
કરવા જતી
ફોન પર મને આવડે શું આમ કરે તાર.
જબર ડાયો છે.
પરખા મેં તને કીધું તું કે અડીશ ને
હા હા હા.
બસ અલ્યા.
પણ મનાડો દેવો ઓરે
લ્યા કાળા, લ્યા કાળા બોલ્યા
બધા આપણે
મો શું
લ્યા રે લ્યા રેવા દે બોલ્યા
રંગ વરા.
અલા બેટા,
લ્યા તારી તો લ્યા તારી રેવા દે લ્યા લ્યા રેવા દે.
ફરકાબા ફરકાબા હમણાં ફરકાબા
કલર લાય, કલર લાય બેટા, કલર લાય.
ફરકાબા કલર ઓછો પડ્યો.
એ એ
કહા
અલા બસ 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 બસ, એક મિનિટ એક મિનિટ એક મિનિટ
ધપે
મારી વાત સાંભળ, મારી વાત સાંભળ.
એક મિનિટ એક મિનિટ
બોલ બોલ બોલ.
મો શું કહું છું?
હા,
અમે તમને કીધું નતો કે રહેવા જો.
પણ મારી વાત સાંભળ, હું શું કહું છું, આ કલર જેટલો છે ને એટલો રાખો
હા,
રાખો. હા, અમને
અને રૂપિયો ની લાવવાના.
એવું હે?
રૂપસોબાની આબાના.
એટલે રૂપિયા ને અહીં ઢાળીને
ના ના, અમારા લુગડે કેમ બગાડી કે મને?
હા
આ આખો તારો બા બગડેલ નથી,
અલા પણ અમારો જ બગડે પડ્યો.
એટલે આ તમે તો બગડેલ પડ્યા હતા.
એ તો તમે તો વાત પહેલા બગડી તાનું આ હોત.
તે પણ ધૂળેટી છે, રમવી પડે પેથા.
લ્યા પણ હવે રોટીઓ ના હોય ના
અલા અલા બેટા ધૂળેટી હવે શાંતિ રાખો, ઓલા રૂપસીબાની આવશે.
દે દે.
પણ ભાઈ ના છોડ ભાઈ, જમ તેમ પેથિયા, મારી વાત સાંભળ.
ભાગી લાશીશ બા હોય.
લ્યા પણ બોલા ઈને શું આમ શું છે લ્યા?
પેદા પરખામાં નડ્યો તો મજા નહીં આવે પાછું કહું છું પાછું.
લ્યા છોકરા તું કે છોકરો બોલ લ્યા.
એ એ
ઓય હરખાબાનો છોકરો છું.
તું કેનો છોકરો છે?
લાલો બંજો સાનો રે ઉલે રૂપસો આવે રહ્યો.
અલ્યા પણ રૂપિયા બે તું.
અલા રૂપસો, અલા શાંતિ રાખો, રૂપસો આવે, રૂપસો આવે.
હું શું કહું છું, આપણે બધા એક થઈ દો રેડી ચારે ચાર.
ઓએ
અને કલર છે ને રૂપસી અમે પાવર કરે છે, બે લુગડા ટાઈટ થઈને ફરે છે,
હા,
ઓએ ઓએ
પણ એને આનાથી ભોંડો રંગ લાવવાનો છે.
હું દૂધ ભરતા હું.
આ ભરતા રે હટ
હા,
બે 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 બે
બે બે.
સોન
હે હે મટી તું કેનો છોકરો હે
હા, અલ્યા સાણ ભરી લાદી, સાણ એ સાણ ભરી લાદી.
હરખાબાનો હરખાબાનો
લ્યા તું રહ્યા ચા જીવડો મોટા છો હાતો એમ
આ બહાર રહું, વિદેશ વિદેશ.
અને મારા ભાઈ હરખા નો હા એટલે તારે અને હરખો શું કરે એમ?
ઓવે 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 નોકરી કરે બા. ઓવે
હા,
તમે બે છે ને ઢાંકણી પાણી લઈને મરી જાઓ, કારણ કે તમને બેન મેં ભેગા રાખ્યા ને મન કલર ભેગો રીન કરાયો. હવે નેતાડા વાહમાં ધારા છે.
તો ઉતાણી છે.
ઉતાહણી છે.
ઉતાહણીમ તો રૂપજીની કેવી કરીને મેચી ઠીક કલર. હા, હવે જો આગળી ના અડાડે ખબર રાખજો.
હો હટ હેડ ઉલ્યા આયા હટ.
લ્યા તો લ્યા પણ લ્યા તારા બાવારા ભાઈ
પરખાબા જલ્દી આવો ને પરખાબા.
200 સાલનો ડુઓ કરી.
અલા ઓય અલા હા રૂપસીબાની આયા.
હા
આ રૂપસીબા
એ
આંગળી ના અડાડવાની,
લાડા
ઓગળી લગાડવાની.
આંગળી ના અડાડતા કે
આગલી ની
રૂપસી ના અડતા હો. એ રૂપસી ના અડતા,
ક્યાં રૂપજી ના અડતા? છોકરા રાડ્યું પાડે છે, વાપરતા નથી તમે.
કલર
રૂપસી ના અડતા, રૂપસી ના અડતા,
રૂપજી તો
રૂપસી ના અડતા.
લ્યા રે આજે તું રે આજે પકડ પકડ લ્યા પકડ.
પેથા પેથા
અલા રૂપસીબા રૂપસીબા
એ પરખામાં રહેવા દો.
તને ઓલે ફેરે આઈડર લીધીને કર્યો નથી ખબર કલર? બાકી ના રહેવા દો એકે,
એટલે આ બેટિયા
બાકી ના રહેવા દો.
રૂપસી.
એક વાર હિન કલર કરાયો મને. હું ના નતો પાડતો તમને.
ઉભરા.
ઠોકો. કાઢ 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 પરખાન કાઢ, પગે પકડીને કાઢ. મને કાઢ્યો હે. પકડ્યો પકડ્યું જ નથી.
મને કાઢ્યો છે કેમ?
કાઢો કાઢો મારા નાનડિયાને પકડો.
હેડો, રાતે સોળ કરીને ગયા અમાર ચાલ.
Colour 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 નહીં.
colour.
કલર.
એ હવે આંગળી ના ડરતો માતાને
પરખા
એ હવે ઓગળી ના
છોકર.
વાત કહું, હું શું કહું છું, રૂપસિંહ તો જબર કર્યો કલર, પણ તને બાકી રહી ગયો છે મનડા.
કરતા, મારા બટન તોડી નાખ્યા.
ફુ ફુ ફુ.
એ ગધા.
અરે, હું તો તારો છું.
મારો છે, ઓય મારો છે. થઈ ગયો.
પરખાદી હમણાં આવો તમે.
પણ એ કડવા હું શું કહું છું આભળ.
પરખે બાને હજુ નહીં છોડવાના. તમ મને મારી બટન, મારે બુશર્ટ તોડી નાખ્યું ચમ.
ઉપર ઉપર કોડીમ લઈ જાવ છે, કોડીમ રાખો છે ઉપર.
કાહા મોઢા એ તો આવતો ને.
હોલી આઈ રે રમો રમો.
આ હમું કરું, ધોતી હમું કરું.
ધોતિયું તો હું ખરીદીને કરીશ મોઢા. ત્યાં તો ભેગોરી રૂપસીની આબરૂ ખોરાઈ મોઢા.
પણ હોળી છે નહીં ખબર પડતી કે બારી નાખો.
ફુ તને તને ફુ.
જો જો,
હવે ના અડતો બસ હેડ હવે.
આ હમું કરું, હમું કરું, હમું કરું.
ઓય, હવે રેવા દો.
સારું, તું સાઈડ.
હું શું કહું છું રૂપસી, આવું હોય તો આવતો રહે, અમારી પાર્ટી બાકી હજી કમાની બાકી છે, કમાની બાકી આવતા રહો.
હવે ના હટતા હો.
રૂપચા, આ તારી આબરૂ લેતો તા અમાનત.
ચાલો રૂપસીબા, રૂપસીબા.
લો રૂપસી તારી તો ફાળીયું લઈને જાય છે, પણ ઓલી હોળીએ તમે તૈયાર રહેજો, કારણ કે રૂપસી તમને કેવો કલર કરે ખબર રાખજો કાલે.
પણ રૂપછી હું શું કહું છું, તું કમા બાજી છે, કમાને રંગવાનો છે.
ગામની ઉબેટ
ઉવે તે બેસ, આપણે બધા રંગા.
ઓય
આ બાજુ આ બાજુ. રૂપજી ભલે આ તારી તો બગાડ્યો ઢીવટો ઢીવટો એટલે કલર હો.
હારો આયા તારો.
હા
આવો ડોલ ભરતા હું કહું.
આમાં તને વાત કહું, તું ઘંટો છે, તને ઓલે ફેરે એડમ લીધીને કર્યો નથી ખબર?
શું? ઉવે કલર.
હા કલર.
હવે મેં ભાળ્યો તો.
હા એ ઓલો આવે ઉબેટ આવે,
ઉવે
અલ્યા ઓય,
ઉબેટ આવે. આ બેહો, ઉબેટ આવે રહી.
હું હમણાં બેહું.
હા
એ નાચો નાચો, હોલી આઈ હોલી આઈ, નાચો લ્યા મારું હારું નાચો.
હા નાચે.
અલ્યા તારે આ શું?
એ આમાં અલે કમા કમા
આ કમા,
કમા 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 કમા.
આમાં કલર નહીં કરવાનો, આમાં રૂપથી બોલાવે એટલે આઈ જા.
આ રમવાનું જ છે ખાલી.
હા
હોલી હોલી રમવાની હોલી.
હોળી રમવાની છે.
હા
હા, આ પાસે
એમ ને આમ આમ પકડો પગે મારા હારાન પકડો અને કહડો હે તો જા કહડો કહડો.
બોલો કાહાડો. આ લાવો,
પેલા કલર તો હવે.
એ
આ ગારમ લાવો, ગારમ લાવો.
ગારો ગારો ગારો, એમ થોડો કોરો જાય.
કોરી કોરો દાતો છે ભોડા.
અલા ડોસી લેવા દૂર રાખું.
ઈ ડોશી તેલ પીવા.
અરે ડોહો લ્યા દાતો છે. હા બસ બસ થઈ ગયો.
અમારી ડોશી અમે મેલ દીધી છે.
હા થઈ ગયો.
તમારે જેવી તો શું ડોશી અમે.
કમા એ કમા હવે કેમેરા સામે તાકજી.
તાકજે.
હવે તને ડોશી તો જો પણ ડોહોય ને ગમાડે આમ થાય. ફુ ફુ.
કરો કરો કોરો રહી ગયો તો કરો.
Colour colour
colour colour.
Colour.
હા, કલર.
હે કમા, અમન ઝારમાં લઈ જઈને કર્યો તો ખબર છે એટલે કલર.
હા. Colour colour. મારું હારું.
હોમે ના આવતા બસ હવે.
આ મોશો કહું છું.
હા.
હવે ઉતાવળી છે એટલે હોળી તો રમવી પડે.
હા. હા. બસ. આ ભયા, એ ભયા, બસ બસ.
અલા બસ બસ.
બસ.
બસ લડતા એ હતો લા. અરે બાચી નહીં દેના.
એનો ગારો મને લોસે છે.
કમા, હવે હું શું કહું છું કે આપણે આ ધૂળી ધૂળી રમી રહ્યા ને, હવે ડિસ્કો નહીં કરો.
બસ. કે રમી રહ્યા.
ના ના, હું રમો.
થોડો કરો, થોડો કરો. એટલે કમા થોડો કરો
ના ના, હું રમ્યા વગર બાકી છું, તમે રમાડો.
તું મારા મોણ હણે તેમ એમ કરી ગયા.
લ્યો હવે.
મોશો હવે બંધ થઈ જાય.
એક કામ કરો, એક કામ કરો.
હા હા.
આખો દાડો ના હોળી.
એક ખુદું રે રે, ખુદું ફરકે છે.
કૂદું છે
ખુદું રે ખુદું શેનું રે, ખુદું ફરકે છે. ગોમના છોકરી, એ મારું દલ લીધું ચોરી. બોલો કોઈ બોલવાન પૈસા નથી.